મિત્રો, આ જીરા માટે હું જીવામૃત બનાવી રહ્યો છું. શિયાળુ પાક માટે ધાણા, ચણા, ઘઉં, જીરું, રાયડો વગેરે માટે આ જીવામૃત છે. અત્યારે આ દ્રાવણ બનાવી રહ્યો છું. વેસણનો, ચણાનો લોટ છે, વેસણ, ત્યારબાદ આ છે ગોળ છે, આ છે ગોમૂત્ર છે, ગાયનું છાણ છે. આપણે બેરલની અંદર નાખી દીધેલું છે. પાણી નાખતો બેરલની અંદર તમામ બેરલો પીપળા છે, એની અંદર આપણે પાણી, ગાયનું છાણ, જીવામૃત, ગોળ, વેસણનો લોટ આ બધું નાખી દીધેલું છે. અને છે રાફડાની માટી છે, આ છે રાફડાની માટી. અને આની અંદર ગાયનું ગૌમૂત્ર છે. જ્યારે આની અંદર આ દ્રાવણ બનાવી રહ્યો છું એની અંદર વેસણનો લોટ છે, ગોળ છે. આ દ્રાવણ બનાવી રહ્યો છું, મોટા બેઝમાં બનાવી રહ્યો છું. અને આપણે અત્યારની ભાષામાં જઈએ તો કોમર્શિયલ બેઝ પણ કહી શકાય. 800 લીટર હું જીવામૃત બનાવી રહ્યો છું. તમારી નજરની સામે આ પીપ બેરલ છે, એની અંદર 200-200 લીટરનું જીવામૃત છે. જીરાનું શૂટિંગ કરી લે. જીરા નાખી દીધું.